તો મિત્રો, જો આજે વાદળ ઘેરાણા હરખે હરખા જાય હે વાદળ, જોઈ શકો તમે, પંખી ઉડે ને વાદળા જાય હે. એવો વરસાદ અંધાર્યો અમારે તે વાત જ ન પૂછો. આ બધે જો વાદળા આવે છે મિત્રો, ને વરસાદનું આજે તો ફૂલ જોર છે. ને સૂર્ય નારાયણના દર્શન પણ સવારના થયા નથી મિત્રો. અને અમારે આ સાઈડ એક સુંદર મજાનું ફૂલ આવી ગયું છે. ને ડાયરાને રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. જો તમને દેખાડ્યા ભેગું જ મિત્રો વરસાદ એ ચાલુ થઈ ગયો. અને
જો આ રહ્યું. આ ફૂલડા કેવા હે રૂપારા, એવા ગોટા આવ્યા ને પીળું આવ્યું, પણ વરસાદ આવે એટલે હું બાણે તો તમને તો જો મિત્રો, ધનવેલ કેવડી મોટી અમારી રૂપારી, રૂપ રૂપના અવતાર જેવી છે ધનવેલ. એવી લીલી ના ઘેર છે ત્યાં સાયન સાયન હે ને મિત્રો, એટલે હે એટલો બધો વરસાદ એવો અંધાર્યો તો ખરો મિત્રો. પાછા જો નાગરવેલ હે ઈ. જો બેન કે વરસાદ આવે એટલે મેં કીધું કે હાલો તો બેનડી, વરસાદ આવતા હોય તો આપણે કપડાં લઈ લઈએ. ને આજે લીમડો જો મીઠો દેહી લીમડો છે મિત્રો. ને આ વેલ એટલી બધી છે, આમ આમ તમને દેખાડું કે સાંયે હે તો સીડી એક બાણે ઉપર હે વેલ. રવેશમાં વેલ હે અમારી મસ્ત મજાની ગા, તો કેવી સુંદર લાગે વેલ અમારી. સવારને ઝાડવું કેવડું મોટું થઈ ગયું જો એલોવેરાનું. ઈ કે માથામાં નાખવી હોય કે તો અસલ લાગે. કેવા બધા અમારા પોપટ બેહાડ્યા આમાં તમને દેખાય? પતંગિયા હે, પોપટ ન ભૂલે ગઈ, સોરી હો મિત્રો.
વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે, જોઈ શકો છો.
આ જો અમારે કેવું રૂપારું ઝાડવું હે, ઓલા કેવું ઝાડવું કે ધોરા ફૂલ આવે ઈ સુગંધાર સ્પ્રે જેવા, એવડું મોટું થઈ ગયું જો. લીમડો હે ઈ જો એવો કોયરો રૂપારો કે વાત જવા દે. આ બધા અમારે આમ લાઈન સર તમે દેખાય ઝાડ, બધાય ઝાડ છે. આ તો જો ઓલી કોયરી હતી કેવી દ્રાક્ષ, બહુ રૂપારી લાગે દ્રાક્ષ તો કોયરી હતી. કોરેલા ઝાડ વાંતા અટાણે બહુ રૂપારા જ લાગે ને મિત્રો.
આ બધું જો કેટલું બધું ફૂલડા, બદામડો વાવ્યો, બદામડી, જુવારનો એક છોડ વાવ્યો. દાણા નાખતા હોય ને પંખીને એટલે જવાર થઈ ગઈ હિંકા. અને આ મસ્ત મજાનું મારે ફૂલ એક સુંદર આવ્યું, જો દેખાય તમને મિત્રો પીળું. એટલે જયેશભાઈ કામમાં હે તો મેં કીધું થોડોક વિડીયો હું ઉતારું, અમારા વાલેડા મિત્રોને હું દેખાડું. આ દાડમ હે જો, એવી કોરી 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 એવી એટલી કોરી રૂપારી. ને અમારે સંપો હે લાલ, બીજા ઝાડવા હે એમ કહું, ચંપો હે, પછી ડોલરી હે, પછી આંબો હે, સફેદ કરેણ હે, ડબલ પેટર્નની કરેણ છે. એમ ઝાડવા તો મિત્રો અમને અતિ શોખ છે એમ કહું કે આખા ઘરની. એટલે આમ ઝાડવા તો પવન બહુ સુંદર નીકળ્યો. એટલે આવું કંઈક છે. હાલો.
તો ઝરમર વરસે મેહુલા ઓને ન્યા અમારા કાન, હે બન નાગર નંદલાલ આવી મળે મારા શ્યામની જોવા. હાથી પંખી પારેવડા સબ આવ્યા, ઓ નહીં તો બેઠા મૃગવેલની દાડ. હે પણ કોઈ જઈને કે જો જગદંબા માતને, હે તો આવે એકવાર. એટલે મિત્રો, મા ભગવતી અહીંયા બિરાજમાન છે, એને આજ દર્શન કરાવું હું તમને કે અમારા ઘરે જ મા જગતજનની મા ભગવતી બિરાજમાન છે. ને જો કેટલા સુંદર લાગે છે મા આજે. તો માના આશીર્વાદ બધા ઉપર બનાવીએ ને મા પણ બહુ સુંદર લાગે છે. તો માને હું બે શબ્દોથી નહીં પણ મિત્રો, આજ વરસાદનું વાતાવરણ છે ને મને બહુ આનંદ થાય કે મા ભગવતીને હું પણ યાદ કરું.
સુંદર શિર શિહોમણી, સુંદર રૂપ શિરોમણી, અને સજ્યા સોળે શણગાર. આપ કૃપાળી માં ભગવતી, તમે સિંહે થઈ અસવાર. સહસ્ત્ર હાથે ધરિયા, પણ કૃપા કરજો ને માં. હાથ અગ્નિ તલવાર ત્રિશુલ, આપ કૃપાળીમાં. આદિ અનંત શિવ અર્ધાંગિની, શંભુ પ્રિય વરદાયિની, સદા નમો મા ભગવતી, તું ગણપતિ નમન પ્રથમ. સદા પ્રિય કલ્યાણિની, માતુ અસુર સંહારિણી, નમન કરું મા કુળદેવી, સદા રહો સંગાત. તો હે જગદંબા, હે આદિ ભવાની, હે શિવપ્રિય, હે જગત માતા, સદા અમે તમારા ચરણમાં રહીએ માં, અને સદા ધરીએ તમારા ધ્યાન. એ જ કૃપામાં વરસાવજો માં, આવો એકવાર. તો માં ભગવતી ને એક ફૂલ ચડાવી દઉં મિત્રો હું. સદા સદા સંગાથરિયો ભગવતી, નમન કરું વારંવાર. સ્વીકાર કરો મા બહુપુષ્પ, જગદંબા નમન હજાર.
ઉતારવાના હે મારા ભગવતીના. તો લાલ શણગારમાં મા ભગવતી બહુ સુંદર લાગે ને આજે વરસાદનો માહોલથી માના તરફથી નજર ન હટે મારી તો ભાઈ, એટલે મા ભગવતીને અહીંથી જોઈએ આપણે. ને હાલો હવે અમારા વિઘ્નહર્તા ગણેશજીને અહીં પર દર્શન કરીએ.
માતાજીના ખોરામાં.
તો વિઘ્ન હરણ મંગલ કરણ ગૌરી નંદ ગણેશ, સદા સંગાત રિયો દેવા, કરું યાદ તમને શ્રી ગણેશ.
માતાજીના ખોરામાં બેહાડે ત્યાં ગરણી.
તો જો અમારે ગણેશજી છે એ આજે મા ભગવતીના ખોળામાં બેસે મિત્રો, ને એ દર્શન એ અતિ દુર્લભ હોય. તો હમણાં બેહાડ હું એ પણ તમને દર્શન જરૂર કરાવીશ. અમારા વિઘ્નહર્તા ગણેશજી આવી રીતના મુકુંદ માળા, શિર પાઘડી ને સુંદર તિલક મસ્તક શોભતા એવા સુંદર શણગાર બિરાજમાન છે રાજાજી રાજ વિઘ્નહર્તા ગણેશજી. ને અહીંયા અમારા ઠાકુરજી કે જેને શિર પાઘડી મોર પીછ પ્યારા, નંદ દુલારા માખણવાળા, એવા આપણે સુંદર શ્યામ બિરાજમાન છે કે જેને પણ આટલી સુંદર તૈયાર કરવામાં આવ્યા છે. અને આજે ભગવાનના દર્શન કરાવતા આનંદ થાય છે મને તો. તો આટલા સુંદર નંદકિશોરને ગણેશજી છે, તો એક આ ફૂલ લઈ ને મારા ઠાકુરને વહાલું એવું ગુલાબી ફૂલ એના હાથોમાં જ આપીશું કે હે સુગંધિત ફૂલ તમને નંદલાલ. ને કેટલા સુંદર છે અમારા શ્યામ શામળિયા, તો એના પર દર્શન થાય બધાયને જીવનમાં. ને આ છે સુંદર વન ઉપવન. આ વન બધું અમારા ઠાકુરજીનું ને ગણેશજીને ત્યાં જ છે. મોર પોપટ બેહાડવામાં આવ્યા છે. ને અમારા કુળદેવી છે છે એનાય મા ભગવતીને દર્શન કરો. બહુ સુંદર છે પુષ્પ પુષ્પમાં ભગવતી. તો યાદ કરીએ આપણે માને તો કે હે આવો આવો કુળ દેવી માં, આવો આવો કુળ દેવી માં, હે આજ રે પધારો કુળદેવી આવો શિકોતેરમાં. હે હાથે ત્રિશૂલધારી સિંહે બિરાજ્યા, આવીને પધારો મારે ઘેર કુળદેવી વેલા પધારજો. હે લાગુ લાગુ કુળ દેવીને પાય, લાગુ લાગુ રાણી શીખો તેર મન પાય, તમે આવો ને કુળદેવી લાગુ મન પાય રે માતા જી. તો બહુ સુંદર મા ભગવતીને યાદ કરીએ અને અમારા હનુમાનજીને કેમ ભૂલાય આપણે? વીર હનુમાનજી, બાલાજી હનુમાનજી, કષ્ટભંજન હનુમાનજી, પંચમુખી હનુમાનજી અહીં બિરાજમાન હે. તો સીતારામ બોલીએ ને હનુમાનજીને રાજી કરીએ. સીતારામ સિયારામ સિયારામ. તો અમારા રાજ દુલારા ગણેશજી જો માના બાજુમાં બેસવા આવ્યા બેઠા છે આજે, જોઈ શકો. ને હે ગણેશજી મા દીકરો બાજુ બાજુમાં જ બેઠા. આ મા ભગવતી ને અહીંયા જ અમારા ગણેશજી, એને દર્શન તો ભેગા ક્યારેક જ થાય, નકો એ દર્શન તો કરવા બધા ઈચ્છુક હોય જીવનમાં, પણ એ દર્શન નથી થતા. તો ગણેશજીને ગણેશજીને મા ભગવતી બે ભેગા મા દીકરો બિરાજમાન હે, એ દર્શન કરજો. અને મા દીકરો બહુ સુંદર લાગે છે ગણેશજી અમારા ને મા ભગવતી. ને અહીંયા જ વિડીયોને હું વિરામ આપું છું મિત્રો. પાછા મળશું. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી ને આગળ વધજો ને રોજ મારી ચેનલમાં આવતા રહેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.